હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે બગોદરા હોમગાર્ડ યુનિટ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. બગોદરા હોમગાર્ડ યુનિટ દ્વારા શિયાળ ખાતે આવેલા અનાથ બાળકોને, એટલે કે અનાથ આશ્રમના લોકોને પ્રેમપૂર્વક ભોજન કરાવીને હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. બગોદરા હોમગાર્ડ યુનિટના જવાનોએ સ્થાપના દિવસની પરંપરાગત ઉજવણીથી હટીને સામાજિક જવાબદારીનું ઉદાહરણ પૂરું પાડ્યું. હોમગાર્ડ જવાનોની આ માનવીય પહેલથી અનાથ આશ્રમમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને આશ્રમના સંચાલકોએ બગોદરા યુનિટનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ સંસ્થામાં અનાથ, સિંગલ પેરેન્ટ અને જરૂરિયાતમંદ બાળકોનો આશ્રય આપવામાં આવે છે અને અત્યારે છેતાલીસ બાળકો આશ્રય લઈ રહ્યા છે. અહીં જીરોથી અઢાર વર્ષ સુધીના બાળકો રાખવામાં આવે છે અને એવા બાળકોને શિક્ષણ આપવામાં આવે. અત્યારે હાલ એ ધોરણ એકથી નર્સિંગ સુધીની બાળકો અભ્યાસ કરી રહ્યા છે. દર વર્ષની જેમ હોમગાર્ડ આજે સ્થાપના દિવસ છે, દર વર્ષની જેમ આજે પણ બગોદરા યુનિટ દ્વારા હોમગાર્ડ મારફત બાળકોને પૌષ્ટિક આહાર આપી, એમના હાથે પીરસી ખૂબ જ બાળકોને પ્રેમ અને લાગણીથી જમાડ્યા અને બાળકો ખૂબ ખુશ થયા. અહીં વારંવાર એ લોકો અમારી મુલાકાત લઈ જરૂરિયાતમંદ બાળકોને મદદ કરી રહ્યા છે અને આજે પણ એક સેવા કાર્ય, ઉમદા કાર્ય કર્યું છે. એ બદલ સંસ્થા વતી, બાળકો વતી હું યુનિટનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં પણ અમને મદદ કરતા રહેશે એવી આશા સાથે વિરમું છું.
ગોહેલ સોહિલ, Divyang News, Ahmedabad.